બીજી આપણી પાલન પોષણ કરનારી આપણી આ ધરતી માતા છે. તો આ ધરતી માતા છે એ આપણે નાના બાળકથી લઈને મોટા વૃદ્ધ થાવ ત્યાં સુધીની આપણી તમામ જરૂરિયાત આપની આ ધરતી માતા પૂરી પાડે છે. બધુંય આપણે આ ધરતીમાંથી મળે. પણ આપણો આ કાળા માથારો માનવી છે, ધીમે ધીમે આપણે ખેડૂત વર્ગ છે, તો આપણે ખેડૂતની વાત કરી તો ખેડૂત વર્ગ આપણે ખેતીની અંદર અનેક પ્રકારના રાસાયણિક ખાતરો જેવા કે D A P, urea, ammonium phosphate, muriate of પોસા potash, આવા વિવિધ પ્રકારના આપણે ખાતરો આપણે જમીનની અંદર નાખ્યા અને ધીમે ધીમે આપણી જમીન બંજર એટલે કે કડક અને ઉત્પાદન ગમે એટલું ખાતર નાખી છતાં પણ ઉત્પાદન ઓછું આવતું જાય એવી બની. અને પાક ઉત્પાદન લેવા હાટું થઈને આપણે અનેક પ્રકારના રાસાયણિક દવાઓ નાખી, જેની અંદર આપણે નિંદામણનાશક છે, ફૂગનાશક છે, કીટકનાશક છે, આવી વિવિધ પ્રકારની દવાઓ નાખી. એના કારણે આપણે પર્યાવરણને તો નુકસાન કર્યું, સાથે સાથે આપણે અનેક પ્રકારના રોગો પણ આપણે શરીરની અંદર આવતા જાય. આ માટે થઈને આપણે ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી તરફ પાછા આપણું થોડુંક વળવાનું છે. જે એક સમય એવો હતો કે આપણે વિદેશમાંથી આપણે અનાજની વગેરેની આયાત કરવી પડતી હતી, પણ હવે આપણે ધીમે ધીમે થતાં આપણે સ્વનિર્ભર થતા ગયા અને અનાજના આપણે ગોડાઉન પણ ઘણા બધા આપણે ભર્યા છે ભારત સરકારે.
ઢોર દોવાનું કામ ઢોર દોવાનું
તો આપણે આ અનાજ કે ગમે તે હોય એ આપણે ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી કરીને આપણે ઉત્પાદન વધારવાનું છે, ગાય આધારિત ખેતી કરવાની છે, જેના કારણે આપણે આપણે સજીવ ખેતી કરીએ, પ્રાકૃતિક ખેતી કરીએ, વૈદિક ખેતી કરીએ.
ઢોરનું કામ થઈ ગયું. તો કામ થઈ ગયું. હા, બીજા બે આવી જાય. એટલે ઢોર દોવાનું કામ થઈ ગયું. વાંધો નહીં.
ધીમે ધીમે આપણે જે જૂની આપણી ખેતી પરંપરાગત હતી એવી ધીમે ધીમે આપણે ખેતી તરફ આપણે પાછું વળવાનું છે. જો આપણે એક સરખામણી કરીએ સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી છે, રાસાયણિક ખેતી છે, તેની પાછળ આપણે ઘણો બધો આપણે ખર્ચો થાય છે. પણ પ્રાકૃતિક ખેતીની અંદર આપણી આસપાસની પ્રકૃતિમાંથી વિવિધ પ્રકારની વસ્તુ મળે એનો આપણે ઉપયોગ કરી અને આપણે ખેતી કરવાની છે. જેની અંદર આપણે ગાય આધારિત ખેતી કરીએ તો એની અંદર આપણે જીવામૃતનો ઉપયોગ કરવાનો. જીવામૃત કેમ બનાવવું એના ફાયદા આપણે એક મોબાઈલની અંદર આપણે ક્લિક કરીને જો જીવામૃત કેમ બનાવવું તો એ આપને સંપૂર્ણ માહિતી મળી જાય છે. એટલે મોબાઈલની અંદર ઉપયોગ કરવો, સારી સારી માહિતી મેળવવી પ્રાકૃતિક ખેતી અંદર અંતર્ગત. તો એક આપણે ખાલી જીવામૃત આપણે જમીનની અંદર ઉપયોગ કરીએ તો આપણે દસથી બાર દહ ખાત દહ ગાડા એટલે કે ત્રણ ટ્રેક્ટરની લારી નાખીએ એટલું એક ખાલી જીવામૃતનું ટીપડું આપણે એક એકરની અંદર પાઈએ તો એટલું એ ફાયદાકારક છે. તો આનો ઉપયોગ આપણે ધીમે ધીમે આપણી ખેતીની અંદર કરતા જઈએ તો આપણે આ રાસાયણિક ખેતી અને ખેતીના કારણે આપણે જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુ માઇક્રો બેક્ટેરિયા આપણી જમીનની અંદર રહેલા છે, તો આ માઇક્રો બેક્ટેરિયા આપણી જમીનની અંદર ધીમે ધીમે વધશે, એટલે કે જીવાણુની સંખ્યા વધશે. એટલે કે આપણે રાસાયણિક ખેત ખાતર નાખીએ, દાખલા તરીકે આપણે યુરિયા નાખીએ તો યુરિયા આપણો પાક સીધે સીધો યુરિયા, આપણો નાઇટ્રોજન સીધે સીધો પાક લઈ શકતો નથી. તો નાઇટ્રોજનનું નાઇટ્રોજન સીધો નથી લઈ શકતો તો તો હવાની અંદર પણ ઘણો બધો નાઇટ્રોજન છે. તો આ નાઇટ્રોજન યુરિયા નાખીએ, સીધી સીધી ગોળી નથી થતી, નાઇટ્રોજનનું એમોનિયમ અને નાઇટ્રેટ સ્વરૂપની અંદર રૂપાંતર થાય તો જ આપણો છોડ લઈ શકે. તો આ રૂપાંતર કરવાવાળા બેક્ટેરિયાની સંખ્યા આપણી જમીનની અંદર ધીમે ધીમે આ રાસાયણિક ખેતી કરવાના કારણે ઘટતી જાય છે. તો ધીમે ધીમે આપણે આપણું જે છાણિયું ખાતર છે, આપણે જીવામૃત છે, ઘન જીવામૃત છે, વિવિધ પ્રકારની આપણી પ્રકૃતિની અંદર અર્ક બનાવવાના છે, જે આપણે ગાય કે ભેંસ કે ન ખાઈ શકતા એવા બધા પાંદડા ભેગા કરીને આપણે દસ પર્ણી અર્ક, પાંચ પર્ણી અર્ક, આવા અર્ક આપણે છાંટી અને આપણે પાકનું સંરક્ષણ કરવાનું છે. તો ધીમે ધીમે આપણે ખાલી જીવામૃત આપણે વાપરતા થાય તો જમીનની અંદર આપણા બેક્ટેરિયાની એટલી સંખ્યા વધશે. અને અને રાસાયણિક ખેતીના કારણે આપણે નરી આંખે જોઈ શકાતા બેક્ટેરિયા તો આપણે જમીનની અંદર નાશ પામ્યા, સાથે સાથે આપણું મિત્ર કીટક એવું અળસિયું પણ આપણી જમીનની અંદર જોવા નથી મળતું. જે આપણે તમે દાદાની બધા ખેતી કરતા હોય છે ત્યારે આપણે જમીનની અંદર અળસિયા જોવા મળતા હતા, હાલ આપણે અળસિયા જમીનની અંદર જોવા નથી મળતા. ખાસ આપણું સાચું મિત્ર ગણવું હોય તો એક અળસિયું છે. આ અળસિયાની એકવીસ દિવસની પેઢી છે, તો દર એકવીસ દિવસે એ ડબલ થાય. તો એક એકર જમીન, એક એકર કે એક હેક્ટરની જમીન આપણે હજાર અળસિયા હોય તો એ વર્ષ દરમિયાન થાય તો લાખોની સંખ્યાની અંદર અળસિયા થઈ જાય છે. તો આ અળસિયા આપણી જમીનની અંદર જો આપણે આ જીવામૃત છે કે એનો ઉપયોગ કરીએ તો આપણી જમીનની અંદર સુષુપ્ત અવસ્થાની અંદર અળસિયા આપણા દેશી છે. આપણે કોઈ અવાવરી જગ્યાએ જઈએ કે આપણે ઢોર કે પોદળો કર્યો હોય, અડાયું આપણે ઊંચું કરી તો અંદર ઝીણા ઝીણા આપણે કાણા દેખાય છે.
લખી નામ લખી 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 નાખીને બધા
તો આપણી જમીનની અંદર સુષુપ્ત અવસ્થાની અંદર અળસિયું છે એ બહાર આવ્યું હોય છે.
નવ્વાણું નવ પંચ
તો આ અળસિયું છે, ખાલી આપણે અળસિયા ઉપર ધ્યાન રાખીએ તો એક અળસિયું દિવસ દરમિયાન દસથી બાર વખત જમીનની ઉપર આવે, નીચે આવે, ઉપર આવે, એટલે માનો કે આઠ વખત આવ્યું તો સોળ કાણા જમીનની અંદર પડે છે.
નવ્વાણું નવ પંચ્યાસી બાસઠ અડસઠ ત્રણ અડસઠ છ છ
તો આવા લાખોની સંખ્યાની અંદર આપણા જમીનની અંદર જો અળસિયા હોય તો જમીનને અંદર હવાની અવર જવર હોય.
ગોબરભાઈ
પાકને આપણે ખાલી પાણી કે એના પોષણની ખાતરની જરૂરિયાત નથી, સાથે સાથે હવાની પણ જરૂરિયાત છે.
નંબર લખીને.
એટલે નાઇટ આપણે ઓક્સિજન, કાર્બન આ છે, આપણે પ્રાણવાયુ છે, એ જમીનના મૂળને આપણે મળશે તો જ જમીનની અંદર સારો એવો મૂળનો વિકાસ થશે. મૂળનો વિકાસ થાય તો છોડનો વિકાસ થાય. એટલે જેમ પાણીની જરૂરિયાત છે, ખોરાકની જરૂરિયાત, સાથે સાથે જમીનની અંદર હવાની પણ જરૂરિયાત છે. એટલે એક અળસિયા અળસિયા હોય જમીનની અંદર એટલા બધા છિદ્રો પાડે, એના કારણે જમીન પોચી, ભરભરી, દાણાદાર બને છે. સાથે સાથે તેની એક અળસિયું વર્ષની અંદર પાંચથી સાત ગાડા જેટલું જ જમીન પોતાના શરીરમાંથી પસાર કરે, એટલે કે અગાર સ્વરૂપે આપણે સરસ મજાનું દાણાદાર આપણે ખાતર મળે છે.
નવ
સારે સારે વર્મી કમ્પોસ્ટ એના શરીરની અંદરથી જે પાણી છૂટે એના દ્વારા આપણે વર્મી વોશ પણ મળે છે. એટલે એક અળસિયું જમીનની અંદર એટલા બધા છિદ્રો કરે જેના કારણે આપણે પર્યાવરણને પણ ઘણો બધો ફાયદો થાય.
નવ્વાણું સાત પંચાણું. સાત. હા, પંચાણું છ્યાસી ડબલ જીરો ચાર
આપણે ઓગણીસો સિત્તેરથી અત્યાર સુધીમાં જોઈએ તો દર વર્ષે બે ફૂટથી અઢી ફૂટ જેટલું પાણીનું સ્તર ધીમે ધીમે ઊંચું જાય છે.
ડબલ જીરો ચાર. ચાર ને હમ
એટલે કે વરસાદ જે પડે એ આપણે જમીનની અંદર સીધો જ આપણે ભૂગર્ભ જળ ઊંચું આવવા માટે પણ સારો એવો ફાયદો થાય છે.
આ બધા સહી તો કરી નથી. એ સાયું એને જ નામ લખ્યા
અને આપણું જમીનનું ઉપલું પડ જે બે ઇંચ જળ બે ઇંચનું આપણું પડ છે ફળદ્રુપ, એ બનતા ઘણા વર્ષો થઈ જાય છે. તો આપણે સામાન્ય અત્યારે બેથી ત્રણ ઇંચ વરસાદ પડે અને આ રાસાયણિક ખેતીના કારણે આપણું જમીનનું ઉપલું પડ ઘણું બધું સખત થઈ ગયું છે.
સહી તો કરવી જોઈએ ને એમ કરવાનું.
એના કારણે વરસાદ પડે ઉપર જમીનની ઉપરથી વહવા વહી જાય પાણી અને ઉપરનું જે આપણું કિંમતી પડ છે એ ધીમે ધીમે ધોવાવા માંડ્યો છે.
તમે પેલી સહી તો કરો.
જો આ પડ રહ્યું ધોવાય અને સીધું જ તે ઉપલું ફળદ્રુપ જમીન જાય હોકળા વાટે તળાવમાં થઈને દરિયા દરિયામાં સુધી પહોંચી જાય છે.
સહી કરો ઓલો. ક્યાં કરો? એ તો નામ લખ્યું બીજું કરવાનું.
તો આ અળસિયાના કારણે આપણું જે જમીનમાં છિદ્ર અવકાશ થવાના કારણે જમીન પોચી, આપણે ખેડ આંતરખેડની પણ જાજી જરૂર નથી પડતું. એક અળસિયું આપણી જમીનની અંદર વધારો થાય તો તો ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી કરતા જઈએ તો ધીમે ધીમે આપણે સૂક્ષ્મ જીવાણુ સાથે સાથે આપણા અળસિયાની સંખ્યા પણ વધે. અને બીજું, આપણા આ રાસાયણિક ખેતીના કારણે અનેક પ્રકારના રોગો થયા છે. જેની અંદર એકસો ત્રેપન પ્રકારની બીમારી થાય, જેના આંતરડાનો રોગ, ચામડીના રોગ, કેન્સર જેવી ભયંકર બીમારી પણ આ રાસાયણિક ખેતી ખેતીના કારણે થઈ છે.
સહી કરી
આપણે પંજાબની અંદર ઉદાહરણ લઈએ તો ભટિંડા નામનો વિસ્તાર છે, એના આસપાસ અસંખ્ય પ્રકારના કેન્સર થયા છે. ત્યાંથી અત્યારે રાજસ્થાનની અંદર કેન્સરની હોસ્પિટલ છે, તો ત્યાંથી આવવા માટે એક ટ્રેન હાલે છે, એ ટ્રેનનું નામ જ કેન્સર ટ્રેન પડી ગયું છે. એવી જ રીતે આપણે કેરળની અંદર પણ એવી રાસાયણિક ખાત ખાતરો અને દવાની ભયંકર અસર થઈ, ત્યાં પણ ઘણા બધા લોકો બીમાર એટલે કે આના કારણે પીડાય છે. તો ધીમે ધીમે આપણે આ રાસાયણિક ખેતીમાંથી આપણે ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળતા થાય. એટલે મારું જાજુ નથી કહેવું, તમે દસ વીઘા કે પાંચ.
નામ લખીને ત્યાં સહી કરી.